ક્યારે રેડિયો સાંભળ્યો છે?
નાનપણથી.
બહુ જ શોખ હતો.
રેડિયો સાંભળ્યો છે.
રેડિયોને અત્યારે મિસ કરો છો?
Definitely, definitely.
હા, 100%.
Surely, why not?
હા, મિસ તો કરું છું.
નાનો રેડિયો વાપરીએ છીએ.
રેડિયો વિશે તમારે કોઈ બીજી વાત કહેવી હોય?
એની જગ્યાએ કે સાયકલ સાહેબને સાંભળવા માટે બધા પાગલ બનતા. આ દ્વારકાધીશનો દ્વારકાનો ઉત્સવ હતો, એ તમે ટીવી પર ને યુટ્યુબ ઉપર જોવો છો કે એની બદલે એમ કે હવે જો આટલા વાગ્યા, 11:45 થયા, 12 થયા, હવે ખુલ્લા દર્શન એ બધા, ત્યારે પ્રત્યક્ષ નહોતું દેખાતું.
અમારે ઘરે ત્યારે વાલવાળા રેડિયા, આવડા મોટા રેડિયા આવતા, મોટી સાઇઝના, અને એમાં ત્યારે આકાશવાણીને બે ત્રણ સ્ટેશન જ પકડાતા.
હોય છે કે એ લોકોને જે સંદેશા આપવા હોય કે એના માટેની એની એકલતા દૂર કરવા માટે, એના માટે રેડિયો એક એવું માધ્યમ છે કે એ ત્યાં બધું સાંભળી શકે છે.
યુટ્યુબ ત્યારે એટલું બધું, કારણ કે ઇન્ટરનેટ પણ મોંઘું હતું.
રેડિયોને તમારે એક શબ્દમાં કહેવું હોય તો?
રેડિયો એટલે રેડિયો.
વર્ડમાં તો એટલું કહું કે એ અત્યારે આપણા ધબકારા સમાન છે.
તમારું ફેવરિટ ગીત કે જે રેડિયોમાં આવે તો તમે એની માટે બહુ રાહ જોતા હોય?
મધુબન મેં રાધિકા નાચી રે.
યશોમતી મૈયા સે બોલે નંદલાલા, રાધા ક્યું ગોરી મેં ક્યું કાલા.
એ એક ઓલા જેવું છે કે અમૃત જેવું છે કે એ ક્યારેય મળતો નથી ને એના વગર હાલતું નથી.